નામ ગ્રહણ છે. હું બાલવાટિકામાં ભણું છું. મારા ઘરમાં બે બારી બાવણા, બે બારી ને બે બાવણા છે.
ઘર કેવું છે તમારું?
સારું.
પાક્કું છે કે કાચું છે?
પાકું.
અને ઉપર શું છે?
છાપરું.
હા, સરસ.
મારું નામ કરણ છે. હું બાલવાટિકામાં ભણું છું. મારું ઘર છાપરાવાળું છે.
સરસ.
મારું નામ કરણ છે. હું બાલવાટિકામાં ભણું છું. મારું ઘર છાપરાવાળું છે. મારે મારા ઘરમાં પાંચ બારીઓ છે ને બાવણું છે.
સરસ.
મારું નામ આદિ છે.
કયા ધોરણમાં ભણો? બાલવાટિકા. શેમાં? તમારું ઘર પાક્કું છે. હા, ફળિયામાં સરસ ઝાડવા ઉગાડ્યા છો ભાઈ, સરસ. તમારું નામ શું છે?
બાલવાટિકામાં ભણું છું. મારે બે બાવણા, બે બારી.
હમ.
મારું મારું ઘર એકદમ એકદમ ચોખ્ખું છે.
હા, સરસ.
મારું ઘર ધાબાવાળું છે.
ધાબાવાળું છે, સરસ હો ભાઈ.
મારું નામ વિવેક છે. હું બાલવાટિકામાં ભણું છું. મારે ચાર બારી ને બે બાવણા.
વાહ વિવેકભાઈ, તમારું ઘર તો બહુ મોટું છે હો ભાઈ, તમારી કરતાંય મોટું છે, સરસ.
મારું નામ રાજ છે. હું બાલવાટિકામાં ભણું છું. મારા ઘરમાં બે દરવાજા છે.
તમારું ઘર કેવું છે?
પાકું.
અને ઉપર? ઉપર છાપરું છે.
છાપરું છે.
સરસ હો.
મારા ઘરમાં પંખુડી છે. મારા ઘરમાં પણ પંખુડી છે.
તારું નામ શું છે? પેલા મોટેથી બોલો.
મારું નામ યાજ્ઞિક છે.
હા, કયા ધોરણમાં ભણો છો?
બાલવાટિકામાં ભણું છું.
હા.
મારા ઘરમાં પંખુડી છે ને મારે બે બે બારી છે, બે બારણા છે.
ધાબાવાળું અને ઉપર
કાચું.
કાચું છે, સરસ. બોલો.
મારું નામ છે. મારે બે બારી છે. મારે એક દરવાજો છે.
મારું ઘર પાકું છે.
પાકું નથી, કેવું છે? છાપરા વાળું છે. સરસ. મોટેથી બોલો. કયા ધોરણમાં ભણો છો? બાલવાટિકામાં. કેવું છે તમારું ઘર? પાકું. ઉપર સરસ મજાની અગાસી બનાવી છો. કેટલી બારી છે? બે બારી છે. બોલો. સરસ.
છે. બાલવાટિકામાં ભણું છું. મારા ઘરમાં ત્રણ બારી છે.
તમારું ઘર કેવું છે? છાપરા વાળું છે. કેવું છે?
મારું નામ જય છે. હું બાલવાટિકામાં ભણું છું.
મોટેથી બોલો.
હું બાલવાટિકામાં ભણું છું. મારા બે દરવાજા છે. મારું નામ પાર્થ છે. હું બાલવાટિકામાં ભણું છું. મારું ઘર છાપરાવાળું છે. મારું નામ અક્ષિત છે.
વાહ ભાઈ વાહ.
હું બાલવાટિકામાં ભણું છું. મારું ઘર છાપરાવાળું છે.
સરસ.
મારું નામ હાર્દિક છે.
કયા ધોરણમાં ભણો છો? બાલવાટિકામાં. શેમાં?
બાલવાટિકા.
હા, બોલો. તમારું ઘર કેવું છે? કાચું છે કે પાકું ધાબાવાળું? સરસ.
મારું નામ શુક્લા છે. મારું ઘર છે.
કેવું છે તમારું ઘર?
કાચું.
કાચું નથી બેટા, ધાબાવાળું છે. કેવું છે? હા, સરસ.
મારું નામ કૌશિક છે. મારું ઘર છાપરાવાળું છે. એમાં એક દરવાજો છે.
વાહ.
મારું નામ ધાર્મિક છે. મારું ઘર છાપરાવાળું છે.
ધાબાવાળું છે, પાક્કું છે. કેવું છે?
પાકું.
હા.
મારું નામ શુભમ છે. મારું ઘર પાકું છે. નામ જયદીપ છે. મારું ઘર ધાબાવાળું છે.
મોટેથી બોલો. શેમાં ભણો છો?
બાલવાટિકા.
બાલવાટિકામાં. ઉપર છે? ઉપર શું ગોઠવું છે આ?
છાપરું.
છાપરું. અને નીચે ધાબાવાળું. કેટલી બારી છે? બે બારી છે. કેટલી બારી છે? બે, એક, બે ને ત્રણ. બે નથી હો ભાઈ, ત્રણ બારી છે. દરવાજા બે છે. સરસ હો.
મારું નામ વિવેક છે. મારે બે બાઈ છે ત્રણ ને મારે બે
મારા ઘરને.
મારા ઘરને બે બાઈ છે. હું બાલવાટિકામાં ભણું છું.
હા હા, તમારું ઘર કેવું છે?
પાકું.
Very good.
મારું નામ રુદ્ર છે. હું બાલવાટિકા હું બાલવાટિકામાં ભણું છું.
ક્યાંમાં ભણો?
મારે એક દરવાજો છે.
મારા ઘરને એક દરવાજો.
છે.
તમારું ઘર કેવું છે? પાકું. સરસ. તમારું નામ બોલો.
મારું નામ આદિત્ય છે. બાલાજીના ભણું છું. ચામડાનું ઘર છે.
છાપરાવાળું છે. હા, અને બહાર સરસ મજાનો બગીચો કર્યો છો ભાઈ. વાહ ભાઈ વાહ, સરસ.
મારું નામ દક્ષ છે.
કયા ધોરણમાં ભણો છો?
બાલવાટિકા.
હા, બાલવાટિકામાં. બોલો, તમારું ઘર કેવું છે?
ધાબા.
ધાબાવાળું છે. કેટલી બારીઓ મૂકી છે? બોલો, કેટલી બારી છે?
બે.
દરવાજા કેટલા છે?
એક.
સરસ હો ભાઈ, ઘર વિશે બધા.